નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગર સહકારી જીનથી ધનસુરા જોડતા મુખ્ય સ્ટેટ હાઈવે રોડ પર ચોમાસાની ઋતુમાં ઢીચણસમા પાણી ભરાતા મુખ્ય માર્ગ પર વરસાદી પાણીની હાલાકી પડી રહી છે, જે અંતર્ગત વાહન ચાલકો સહિત રાહદારીઓમાં તંત્ર સામે ભારે રોષ વ્યાપ્યો છે. હિંમતનગર સહકારી જીનથી ધનસુરા જોડતા મુખ્ય સ્ટેટ હાઈવે રોડ પર ચોમાસાની ઋતુમાં ઢીંચણસમા પાણી ભરાતા હોય છે. મુખ્ય માર્ગ પર વરસાદી પાણીની હાલાકી પડી રહી છે, જે અંતર્ગત વાહન ચાલકો સહિત રાહદારીઓમાં તંત્ર સમક્ષ ભારે રોષ વ્યાપ્યો છે. હડિયોલ નજીક ઢીચણસમા પાણી ભરાતા પાણીમાં પસાર થતી ગાડીની નંબર પ્લેટો પાણીમાં વહેતી હોય છે. પડી જવાના બનાવો અનેકવાર બનતા હોય છે, ત્યારે સ્થાનિક શ્રમિક પરિવારના બાળકોએ વરસાદી પાણીમાં પડેલી તૂટેલી નંબર પ્લેટ અને વાહન ચાલકો સુધી પહોંચાડવા માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે સોશિયલ મીડિયામાં નંબર પ્લેટ સાથે બાળકોના ફોટા વાયરલ થતા વાહન ચાલકો પોતાની ગાડીની નંબર પ્લેટો લેવા માટે આવે છે અને બાળકોને આ કામગીરી બદલ પ્રશંસા પણ કરે છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર સહકારી જીન ચાર રસ્તાથી ધનસુરાને જોડતા મુખ્ય સ્ટેટ હાઈવે રોડ પર ચોમાસાની ઋતુમાં ઢીંચણસમા પાણી ભરાતા હોય છે, ત્યારે છેલ્લા પાંચ વર્ષ કરતા વધુ સમયથી મુખ્ય માર્ગ પર ભરાતા પાણીના નિકાલ માટે હાઈવે ઓથોરિટી સહિત સ્થાનિક તંત્રમાં રજૂઆત કરાઈ છે. જોકે આજ દિન સુધી પાણીનો નિકાલ ન થતા રોજે રોજ સહકારી રોડથી ધનસુરા તરફ અવરજવર કરનાર વાહન ચાલકો સહિત અનેક રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
હિંમતનગરનો રહેવાસી છું. હું છેલ્લા બે દિવસ પહેલાં હું જસ્ટ અહીંયા હિંમતનગરથી ધનસુરા રોડ ઉપર અહીંયાથી પાસ થઈ રહ્યો હતો, ત્યારે મારી ગાડીની આગળની નંબર પ્લેટ આ પાણીના વહાવમાં વહી ગઈ હતી. પણ આજે મને આ બાળકોએ ખાસી મને મહેનત કરીને મને મારી નંબર પ્લેટ અહીંયા પાછી સુપ્રત કરી છે અને અહીંયા બીજી પંદરથી વીસ જેટલી નંબર પ્લેટો હજી પણ છે, પડેલી છે. એટલે આ છોકરાઓની બધાની કામગીરી ઘણી સારી છે. અને કેવું છે કે જો આરટીઓમાં નંબર પ્લેટનો જો ચાર્જ કરવામાં આવે તો પંદરસોથી બે હજાર રૂપિયા પર નંબર પ્લેટ હોય છે. એટલે આ લોકો જે અહીંયાના લોકલ બાળકોની ઘણી આટલી મહેનતના લીધે લોકોને પોતાની નંબર પ્લેટ પાછી મળી રહી છે. જે પોતાની રીતે આવે છે એમને લોકો કશું જ કહ્યા વગર પોતાની બસ સેવા ભાવનાથી નંબર પ્લેટો પાછી કરી રહ્યા છે.
વરસાદી પાણી પડ્યા છે, કેટલી તકલીફ પડે છે?
તકલીફ બહુ પડે છે. રોજ આવવા જવાનું હોય તો દર ચોમાસામાં આટલા ઓલમોસ્ટ અડધા મહિનો તો બંધ જ હોય છે.
સહકારીથી ધનસુરા રોડ કહેવાય છે, જે હરિયોલ સુધીનો હરિયોલ માર્ગ કહેવાય છે. ત્યાં અતિથિ હોટલથી હરિયોલ સુધીમાં જે વચ્ચે પાણી બહુ વરસાદના કારણે ભરાય છે અને એનો પાણીનો કોઈ નિકાલ ન હોવાથી અહીંયા આવતા જતા વાહન વ્યવહારને બહુ તકલીફ પડે છે અને બહુ હેરાનગતિ થાય છે. એટલા માટે પાણીનું કંઈ નિરાકરણ આવે તેવું તંત્રને નમ્ર અપીલ છે. બીજું કે અહીંયા આવતા જતા સાધનોના જે નંબર પ્લેટો બધી નીકળી ગઈ હતી, એ નંબર પ્લેટો છોકરા અહીંયા રમતા રમતા એકઠી કરી હતી, પણ જે તે વ્યક્તિઓ આવતા જેને ખબર પડી તો સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ થાય એટલો પ્રયત્ન કર્યો છે. જે તેની નંબર પ્લેટ હોય એ આરામથી પોતાનો આઈડી પ્રૂફ, જે તે એવિડન્સ હોય બતાવીને લઈ જાય. અને અને છોકરાઓ નાના હતા એટલે એમના મનથી શું છે, પણ આપણે સારા સારા વ્યક્તિઓ એના સોશિયલ મીડિયાથી જે તે નંબર પ્લેટ જે તે મળી જાય અને ખાસ તો આ પાણીનો નિકાલ આવો પ્રયત્ન કરે.
સામાન્ય રીતે ચોમાસાની ઋતુમાં તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી હડિયોલ નજીકથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડ પર વરસાદી ઋતુમાં પાણી ભરાવાની સમસ્યાનો નિકાલ કરવામાં આવતો નથી, જેને પગલે રોજે રોજ પસાર થતા હજારો વાહન ચાલકો, રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. હિંમતનગરના હડિયોલ પાસેના માર્ગ પર વાહનોની વિખૂટી પડેલી નંબર પ્લેટો માલિકો સુધી પહોંચાડવા માટે બાળકો સહિત સ્થાનિકો દ્વારા સોશિયલ મીડિયામાં પ્લેટના ફોટો અને એડ્રેસ સાથેનો મેસેજ ફોરવર્ડ કરાયો છે અને વાહનોથી વિખૂટી પડેલી ગાડીઓની નંબર પ્લેટને મૂળ માલિક સુધી પહોંચાડવામાં શ્રમિક બાળકો મદદરૂપ બન્યા છે. જ્યારે વાહન ચાલકો વાહનની નવી નંબરની પ્લેટ મેળવવા જતા હોય છે તે સમયે પોલીસ ફરિયાદ સહિત ખર્ચ સાથે સમય પણ ખરાબ થતો હોય છે. તેવામાં હિંમતનગરના હડિયોલ રોડ પર સ્થાનિક સહિત શ્રમિક બાળકો વિખૂટી પડેલી નંબર પ્લેટને મૂળ માલિક સુધી પહોંચાડવા મહત્વની ભૂમિકા અદા કરી રહ્યા છે.
આ પાણી બે ત્રણ દિવસથી ભરાયેલું રહે છે. આ રોજનો હાઈવે છે, આપણે હિંમતનગર અને સિક્કાને જોડતો હાઈવે છે, મેન હાઈવે છે, મેન રસ્તો છે. એના લીધે તકલીફ એટલી પડી છે. અત્યારે મારી ગાડીની નંબર પ્લેટ નીકળી ગઈ હતી. હવે એ નંબર પ્લેટ અત્યારે આરટીઓમાં કઢાવવા જઈએ તો પેલું તો પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપવી પડે છે કે મારી આના કારણથી નંબર પ્લેટ નીકળી ગઈ છે, ને તે પછી આરટીઓમાં આપવી પડે છે. એ ટાઈમ બગડે છે ઘણો બધો, ને એટલે વર્ષોથી પાણી ભરાય છે અને પાણીનો નિકાલ છે નહીં ને અત્યારની સરકાર કાંઈ નિકાલ માટે કાંઈ કરી નહીં રહી. આ થોડોક બે ત્રણ ઇંચ વરસાદ પડે એટલામાં પાણી ભરાઈ જાય, તો આ જો પાંચ દસ ઇંચ વરસાદ પડે તો આ હાલત કેવી થાય? એટલેથી અવર જવર જ ખોરવાઈ જાય એટલેનું.
નંબર પ્લેટ માટે છોકરાઓએ સારી કામગીરી.
હા, નંબર પ્લેટ માટે આ જે શ્રમિક છોકરાઓ છે એને સારી કામગીરી કરી, એને આધાર કાર્ડના પુરાવા ઉપરથી આપને નંબર પ્લેટ આપી દે છે. એ કામ બી સારું કરે છે એ છોકરાઓ.
અહીંયા રસ્તામાં પાણી ભરાઈ ગયું છે, તે ગાડીઓ વાળાને બહુ પ્લેટો પડી છે. તે પ્લેટો અમે કાઢી ને આ- આટલે ખૂબ સારો ઢગલો કરે છે. તે જે ગાડીવાળા પ્લેટ લેવા આવે છે તે એને અમે આપી દે છે. એ ખુશ થઈને મન દસ વીસ રૂપિયા વાપરવા આપે છે. અમે પેલી ડાયરી આવે છે ને, અ, એ એ ડાયરીમાં લખેલું હોય ને સસ સસ, એટલે જ આપે છે, નકર નથી આપતા અમે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.